પોરબંદરમાં સમાજના શિરોમણી પૂજ્ય માલદેવ બાપુની પુણ્યતિથી આવી રહી છે જેને લઈને અનેકવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન પહેલી જાન્યુઆરીના કરવામાં આવ્યું છે ત્યારે તેની માહિતી આપવા ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ સહિતના આગેવાનોએ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું ઇન્ટરનેશનલ મહેજ સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ વિમલજીભાઈ ઓડેદરા સહિત આગેવાનોએ આ કાર્યક્રમના આયોજન અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે જ્ઞાતિમાં શિક્ષણની જ્યોત જગાડી શૈક્ષણિક અને સામાજિક ક્રાંતિના પ્રેરણા સ્રોત પૂજ્ય માલદીવ રાણા કેશવાલા એટલે કે માલદીવ બાપુની અઠાવનમી પુણ્યતિથિ નિમિત્તે ભાવાંજલિ કાર્યક્રમનું દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે જેમાં બપોરે બેવાગી પોરબંદરના જુનાળા મહેર સમાજ ખાતે મહેલ સમાજના લોકો તેમના પરંપરાગત પોશાકમાં એકત્ર થશે અને પૂજ્ય માલદેવ બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે ત્યારબાદ ત્યાંથી સામૂહિક રીતે તેઓ હનુમાન ગુફા ચોકમાં આવેલી પૂજ્ય માલદેવ બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવા માટે જશે અને ત્યારબાદ ભવ્ય વાહન રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે બપોરે ત્રણ વાગ્યે આ રેલીનું પ્રસ્થાન થશે પોરબંદરથી દેગામ બગવદ મોઢવાડા કેશવ હાથિયાણી અને વિસાવાડા સુધીની આ રેલીમાં ગામે ગામથી રસ્તામાં મહેલ સમાજના લોકો પરંપરાગત પહેરવેશમાં જોડાશે અને આ રેલી સાડા પાંચ વાગ્યે વિસાવાડા ગામ ખાતે પહોંચશે વિસાવાડા ખાતે સાંજે સાડા પાંચ કલાકે મહેલ સમાજનો મણિયારો સહિત ભાતીગઢ દાંડિયા રાસ અને રાસડાનું આયોજન કરવામાં આવ્યું છે

આ સેના એ સિવાય બરડા વિકાસ સમિતિ ઘેર વિકાસ સમિતિ અને આપણે જે છે હિતરક્ષક સમિતિ અને નિર્બયા યુવા ગ્રુપ અને સમસ્ત મેર સમાજ સાથે મળી અને જે છે બે વાગે જૂનાળા મેર સમાજની અંદર ભેગા થઈ બાપુની જે પ્રતિમા છે ત્યાં ફૂલ હાર ચડાવી અને ટોકીઝની સામે બાપુને મૂર્તિ છે ત્યાં અઢી વાગે આ જે છે ફરીથી ફૂલ અને ત્યાં ચડાવી શ્રદ્ધાંજલિ આપી અને ત્રણ વાગ્યે જે છે એ અમારે રેલી જે છે એ વિસાવાળા જવા માટે નીકળશે વચ્ચેના દેગામ બગોદર મોઢવાડા થઈ આથિયાણી થઈ અને વિસાવાળા જશે અને સાડા પાંચની આજુબાજુ ત્યાં જે છે મણિયારો રાસ્તા ખેલો છે જે સાત વાગ્યા સુધી ચાલશે અને સાત વાગ્યે જમણવાર કરી અને આઠ વાગ્યે જે છે આઠથી નવ સાડા નવ સુધી એ બાપુ બાપુનો જે છે ભાવાંજલિ આપવામાં આવશે અને પછી જીતુભાઈ દ્વારકાવાળા છે એનો પણ પ્રોગ્રામ છે તો એ અમારા કલાકારોની અંદર જે છે એ વિજયભાઈ ઓડેદરા અને લીલુબેન કેસવાલા જે છે એ ગાયકમાં વૃદ્ધ તરફથી રહેશે અને એ સાથે બધા મહેર સમાજના સમસ્ત મહેર સમાજને પણ બધાનો પ્રોગ્રામ છે બધા સાથે જોડાય અને સારી રીતે બાપુએ આટલું બધું આપણા માટે જ્યારે ત્યાગ કર્યો છે ત્યારે મને ખાતરી છે કે મેર કોમ્યુનિટીના દરેક સભ્યો જે છે બાપુને એ ભાવાંજલિ આપવા માટે થઈ અને આ પ્રોગ્રામમાં જોડાશે અને મારી અને જે જે બધી સંસ્થાઓ જોડાઈ છે એની પણ આવી જ ભાવના છે તો એ ભાવના સાથે આટલું કહી અને હું અહીંયા વિરમીશ જય માલદેવ બાપુ જય લીલભાઈ આ કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ રાત્રે દસ વાગ્યાથી હાસ્ય કલાકાર જીતુભાઈ દ્વારકાવાડા અને તેના સાથી કલાકારો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરશે વિસાવાડા ખાતે સવારે દસ વાગ્યાથી જ મહા મહારક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેમાં એકત્ર થનારું રક્ત દર્દીઓને વિનામૂલ્યે આપવામાં આવશે અને મોટી સંખ્યામાં મહેર સમાજના લોકો રક્તદાન કરશે વિમલજીભાઈ ઓડેદરાએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આ સમગ્ર કાર્યક્રમમાં મહેર સમાજની વિવિધ સંસ્થાઓ પણ સામૂહિક રીતે જોડાય છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર